જય જગદીશ. તમને મારા નવા યુટ્યુબ ચેનલમાં તમને હાર્દિક સ્વાગત છે. આજે આપણે શરૂઆત કરશું મીઠાથી. મીઠામાં બનાવશું ફરાળી સુખડી. તેમાં જોશે ઘી, રાજગરો, મિલ્ક પાવડર અને ગોળ. હવે આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું, તેમાં નાખશું ઘી, રાજગરાનો લોટ નાખશું. આપણે એને ધીમે ધીમે હલાવશું, શેકાવા દઈશું થોડીક વાર. જરૂર પડે તો જ ઘી નાખવાનું. આપણે આપણે હલાવશું. આપણે આપણે દસ મિનિટ તક હલાવશું. આપણે દસ મિનિટ સુધી પાવડર નાખશું, પછી મિક્સ કરશું. આપણે આપણે બધું ભેગું કરી લઈએ. આપણે લગાડશું. આપણે થાળીમાં પાથરશું. હવે વાટકાથી આપણે સેટ કરશું એનું. પછી તાવીથાના મદદથી સેજ આપણે આમ કોરને આમ દબાવશું. આપણે થોડોક ઠંડો થઈ જાય એટલે આપણે થોડો ઠંડો થવા દેવાનો, ત્યાં આપણે એને પીસીસ કરી નાખશું. આ સુખડી એકદમ ખાવામાં સરસ લાગે છે અને એકવાર બનાવજો તમે. તમને મારી સુખડી કેવી લાગી અને કોમેન્ટમાં કહેજો મને. હવે આપણે એની ઉપર બદામના પીસીસ નાખશું અને વાટકાથી મદદથી દબાવી દઈશું થોડું, કે તે ચોંટી જાય અંદર. થોડીક વાર ઠરવા દઈશું પાંચ મિનિટ. સુખડી તૈયાર. જો ખાવામાં એકદમ સોફ્ટ અને સરસ બની છે. તમે મને કહેજો કે આ સુખડી કેવી બની. લાઈક કરજો.